સરસ્વતી તાલુકા જેસંગપુરા BSF જવાન ટ્રેનિંગ પૂર્ણ કરી પરત આવતા ગામમાં ખુશીનો માહોલ. સરસ્વતી તાલુકાના નાનકડું એક ગામ જેસંગપુરા ગામના નવયુવાન એવા સિલ્વા કમલેશ નટવરભાઈ, જેઓ મહારાષ્ટ્ર ખાતે ઇન્ડિયન આર્મી BSF training પૂર્ણ કરી જેઓનું નોકરીનું પોસ્ટિંગ આસામ ખાતે થયેલું છે. આજે તેઓ ટ્રેનિંગ પૂરી કરી તેઓના વતન જેસંગપુરા ખાતે આગમન કરી રહ્યા છે, ત્યારે આ સમસ્ત ગામના લોકો અને બ્રહ્મ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. જેઓનું વાયડ બસ સ્ટેશનથી ઢોલ અને ડીજેના તાલે નાચતા ગાજતા આનંદભેર અને ભારત માતા કી જય ના જય ઘોષ નાદ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બાળકો, મહિલાઓ તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આખા ગામમાં ખુશી જોવા મળી હતી તેવું ગામના યુવાન કાર્યકર કમલેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું. એડિટર સુનિલ રાઠોડ.